ખેડૂત મિત્રો, આજે તારીખ 11/3/2025ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1360થી 1480, ચણા પીળા 1010થી 1058, ચણા સફેદ 1325થી 1990, ધાણા 1250થી 1900, જીરું 3500થી 3901, વરિયાળી 1200થી 1540, એરંડા 1195થી 1230. ખેડૂત મિત્રો, રાજકોટમાં કપાસની આવક આજે 7000 મણ જેટલી જોવા મળી હતી અને ધાણાની આવક 65,000 મણ જેટલી જોવા મળી હતી અને જીરુની આવક 66,000 મણ અને વરિયાળી 350 મણ, એરંડા 2625 મણ. ટૂંકમાં આ પ્રમાણે ખેડૂત મિત્રો આજે આવક જોવા મળી હતી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચોટીલા 1430, ઉપલેટા 1455, બગસરા 1489, ધોરાજી 1426. અને વાયદા બજારની પોઝિશન આપણે 12 વાગ્યે અને 44 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2025નો 0.22 જેટલો ઘટીને 65.72 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 340 રૂપિયા જેટલો વધીને 52,890ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 24 રૂપિયા જેટલો વધીને 2665 અને એપ્રિલ 2025નો કપાસિયા ખોળનો વાયદો 24 રૂપિયા જેટલો વધીને 2692ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ.